ભાવનગર સાયકલ ક્લબ દ્વારા કારગિલ વિજય દિવસ અંતર્ગત વીસ કિલોમીટરની સાયકલ રાઈડ કરી વીર શહીદોને શ્રદ્ધાંજલિ પાઠવાઈ. ભાવનગર સાયકલ ક્લબ દ્વારા કારગિલ વિજય દિવસ ઉપર કારગિલ યુદ્ધના શૂરવીરોને શ્રદ્ધાંજલિ અર્પિત કરવા માટે વીસ કિલોમીટર સાયકલ રાઈડનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાયકલ રાઈડમાં પચીસ જેટલા સાયકલિસ્ટો જોડાયા હતા, જેમણે તિરંગા સાથે વીર શહીદોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
વંદે ભારત માતા કે, ભારત માતા કે, ભારત માતા કે. વંદે વંદે વંદે.
ભારત માતા કી ભારત માતા કી ભારત માતા કી
જય! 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 વંદે ભારત માતા કે, ભારત માતા કે, ભારત માતા કે. વંદે વંદે વંદે.
અ, મારું નામ કલ્પેશી ઝાલા, ભાવનગર સાયકલ ક્લબ ફાઉન્ડર. અ, આજરોજ અમે અ, કારગિલ દિવસ હોવાથી વીસ કિલોમીટરની સાયકલ રાઈડ ગોઠવી હતી, જેમાં પચીસક જેવા સાયકલિસ્ટો અ, આ યાત્રામાં જોડાયા હતા. ઓગણીસો ને નવ્વાણુંમાં આજથી પચીસ વર્ષ પહેલા કારગિલનું યુદ્ધ થયું હતું, જે આપણે જાણીએ છીએ, અને નાપાક હરકતોવાળા એવા અ, ઘૂસણખોરીઓ આપણી સરહદમાં ઘૂસી ગયા હતા અને આપણા ગુજરાતના બાર જેવા જવાનોને અ, દગો દઈ અને એને મારી નાખ્યા હતા. એ જવાનો આપણા શહીદ થયા હતા, જેના અ, યાદમાં, જેના શ્રદ્ધાંજલિના રૂપે આજે અમે પચીસ કિલોમીટર જેવી સાયકલ રાઈડ ગોઠવી છે અને આ સાયકલ રાઈડનું આયોજન ભાવનગર સાયકલ ક્લબ દ્વારા કરવામાં આવ્યું હતું અને અ, ભાવનગર સાયકલ ક્લબના મેમ્બર શૈલેન્દ્રસિંહ ગોહિલ, જેઓએ અ, આ તમામ સાયકલિસ્ટોને અ, કારગિલ દિવસ નિમિત્તે અ, એક મેડલ આપવામાં આવ્યા હતા. આભાર, thank you.